રાજુલા પંથકના રહેવાસીઓને સમર્પિત સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ અત્યાધુનિક સારવાર માટેનો એક ઉત્તમ વિકલ્પ સાબિત થયું છે. સારવાર માટે રાજુલાના લોકોને પોતાના શહેરથી દૂર ના જવું પડે, તેમને ઘર આંગણે અત્યાધુનિક સારવાર મળી રહે તે આશયથી ડોક્ટર જયંતિ કાતરિયાએ અમદાવાદની ખ્યાતનામ બીજે મેડિકલ કોલેજમાં તાલીમ મેળવી. મેડિકલ ક્ષેત્રમાં નિષ્ણાંત બન્યા પછી મેટ્રો સિટીમાં સ્થાયી થવાને બદલે ડોક્ટર જયંતિ કાતરિયાએ પોતાના વતન રાજુલામાં સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની સ્થાપના કરી.
મારું નામ ડૉક્ટર જયંતિ કાતરિયા, ઓર્થોપેડિક સર્જન. મેં બે હજાર બાવીસમાં જ્યારે એમબીબીએસ અને મારું ઓર્થો બીજે મેડિકલ કોલેજ, સિવિલ હોસ્પિટલ, અમદાવાદથી પૂરું કર્યું, પછી મને વિચાર હતો કે મારે ક્યાં મારી હોસ્પિટલ બનાવવી જોઈએ. તો મારું ગામ રાજુલા હતું, એટલે મને એવું થયું કે મારા નજીકના લોકો અને જે ગામડાના છેવાડાના લોકો છે, એમને જે સારવાર માટે મહુવા કે ભાવનગર માટે દોડવું પડે છે, એ વસ્તુ ના કરવી પડે અને એના ગામથી નજીક બાર પંદર કે વીસ પચીસ કિલોમીટર જેટલા નજીકના ડિસ્ટન્સ ઉપર જ કંઈ સારામાં સારી સુવિધા મળે અને દર્દીઓ ઓપરેશનથી માંડીને કોઈ પણ ઇમરજન્સી સારવાર લઈ શકે, એવા એ સેવાના આયામ સાથે એક વર્ષ પહેલાં જ્યારે મેં સમર્પણ હોસ્પિટલની સ્થાપના કરી હતી, એને આજે એક વર્ષ સંપૂર્ણ થવા જઈ રહ્યું છે.
ટ્રોમા અને જોઈન્ટ રિપ્લેસમેન્ટના નિષ્ણાંત ડોક્ટર જયંતિ કાતરિયાના નેતૃત્વ હેઠળ સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સ્થાપનાના એક વર્ષમાં જ રાજુલાના નાગરિકો માટે જીવાદોરી બની ગયું છે. પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના તેમજ મુખ્યમંત્રી અમૃતમ યોજના અંતર્ગત લાભાર્થીઓને સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ રાજુલામાં વિના મૂલ્યે ઓપરેશનની સુવિધા મળે છે. અહીં ની રિપ્લેસમેન્ટ, ગોઠણના સાંધા તેમજ થાપાના ગોળાના ઓપરેશન ઉપરાંત તમામ પ્રકારના ફ્રેક્ચરની સારવાર વિના મૂલ્યે કરવામાં આવે છે. એટલું જ નહીં, આ હોસ્પિટલમાં હરસ મસા, એપેન્ડિક્સ, સારણગાંઠ, પથરી અને સુન્નતના ઓપરેશનની સારવાર પણ કરી આપવામાં આવે છે. આ ઉપરાંત નોર્મલ તેમજ સિઝેરિયન ડિલિવરી પણ સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં વિના મૂલ્યે થાય છે. સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં ઓર્થોપેડિક, પેટના રોગો, હૃદય તેમજ ફેફસાના રોગો, ગાયનેક, પીડિયાટ્રિક, ડેન્ટલ જેવા વિવિધ ડિપાર્ટમેન્ટમાં નિષ્ણાંત ડોક્ટરોની ટીમ દ્વારા સારવાર આપવામાં આવે છે.
ત્યારે આ હોસ્પિટલની અંદર અત્યારે માત્ર ઓર્થોપેડિક વિભાગ નહીં, પણ ઓર્થોપેડિક વિભાગની સાથે જનરલ સર્જન વિભાગ, ફિઝિશિયન વિભાગ, ડેન્ટલ, ફિઝિયોથેરાપી, પીડિયાટ્રિશિયન, બધા જ વિભાગ અમે ચલાવીએ છીએ અને જે એક સામાન્ય માણસોની બેઝિક જરૂરિયાત જે પણ હોય એ બધી જ સારવાર અમે અહીંયા આપીએ છીએ. અને હાલમાં અમે પીએમજેવાય અથવા તો આયુષ્માન ભારત યોજના જે છે, એના અંતર્ગત ડેન્ટલ, જે જનરલ સર્જરી વિભાગ અને ઓર્થોપેડિક વિભાગની સંપૂર્ણ જે ઓપરેશન રિલેટેડ સારવાર છે એ બધી જ ફ્રીમાં થાય છે. ખાસ કરીને એક વસ્તુ જણાવતા ખુશી થાય છે કે સાંધા બદલવાના જે ઓપરેશન છે કે જે ભાવનગર કે અમદાવાદ લેવલે જ નોર્મલી થતા હોય છે, જે જે એક એક સાંધાની કોસ્ટ બે બે લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય છે, આવડા મોટા ઓપરેશન અહીંયા રાજુલા લેવલે જ્યારે લોકોને એ સુવિધા મળે અને એ ઓપરેશન માટે ફ્રીમાં આવી અને ખુશી ખુશી સારવાર લઈને જઈ શકે છે. કે સાંધા બદલવાના ઓપરેશન, જે ગોઠણના સાંધા છે, થાપાના ગોળા બદલવાના ઓપરેશન પણ સંપૂર્ણ ફ્રીમાં અહીં થઈ જાય છે અને લોકોને ભાવનગર કે અમદાવાદ સુધી જવું પડતું નથી. આ સિવાય જનરલ સર્જરી વિભાગ અંતર્ગત એપેન્ડિક્સ, હરસ, મસા, ભગંદર, સારણગાંઠ, વધરાવળ, સુનત આ બધા ઓપરેશન પણ સંપૂર્ણ ફ્રીમાં થાય છે તથા સિઝેરિયન ડિલિવરી પણ સંપૂર્ણ ફ્રીમાં થાય છે અને કોઈપણ જાતના ફ્રેક્ચર હોય તો એમના ઓપરેશન પણ ફ્રીમાં પીએમજેવાય કાર્ડ અંતર્ગત થઈ જાય છે.
સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં અત્યાધુનિક modular operation theatre, twenty four by seven emergency સેવા, એડવાન્સ આઈસીયુ સુવિધા, પેથોલોજી લેબ અને ફાર્મસી જેવી સુવિધાઓનો લાભ મેળવી છેલ્લા એક વર્ષમાં હજારો દર્દીઓ સાજા થયા છે. રાજુલામાં સૌ પ્રથમ વખત જુદી જુદી એકસો પાંત્રીસથી વધારે વીમા કંપનીઓની કેશલેસ મેડિકલ ઇન્સ્યોરન્સ સુવિધા અહીં માન્ય છે. વાહન અકસ્માત યોજના અંતર્ગત એક્સિડન્ટના પ્રથમ અડતાલીસ કલાક દરમિયાન ફ્રેક્ચર સહિતના તમામ ઓપરેશન અને સર્જરી તદ્દન મફત થાય છે. જનરલ સર્જન વિભાગમાં ઓપરેશન સહિતની તમામ સારવાર ફ્રીમાં ઉપલબ્ધ છે. ગાયનેક વિભાગમાં નોર્મલ ડિલિવરી અને સિઝેરિયન ઓપરેશન ફ્રીમાં થાય છે. બાળકોના વિભાગમાં નવજાત શિશુને જન્મથી અઠ્યાવીસ દિવસ સુધી એનઆઈસીયુ કાચની પેટીમાં એડમિશન અને તમામ સારવાર બિલકુલ ફ્રીમાં ઉપલબ્ધ છે. સમર્પણ હોસ્પિટલ એકાવન બેડની અત્યાધુનિક સુવિધા અને દસ બેડની અત્યાધુનિક આઈસીયુ અને પીઆઈસીયુ સુવિધા ઉપરાંત દસ બેડના નોન આઈસીયુ યુનિટથી સુસજ્જ છે. આ વિડિયો સંદેશ તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર કરો, જેથી કરીને વધુમાં વધુ લોકો સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલમાં મફત ઓપરેશન અને ઇમરજન્સી સારવાર સુવિધાનો લાભ મેળવી શકે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.